નમસ્કાર, હું કોમલ કુમાવત અને તમે જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. આજે અમારી ટીમ આવી છે મોગરથી વડોદ જે રસ્તો જાય છે ત્યાં આગળ, અને અહીંયા આગળ જેટલી બી રેસિડેન્સીસ છે ત્યાંનો રસ્તાની હાલત ઘણી ગંભીર છે અને અહીંયાની જે ગૃહિણીઓ છે સવારની જે સરકારી ટ્રકો હોય છે એમને રોકીને ઊભી રહી છે, જે આપ જોઈ શકો છો. અને બધી ગૃહિણીઓ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી અમારી સમસ્યાઓ દૂર નહીં થાય, આ રસ્તાનું નિરાકરણ નહીં થાય, ત્યાં સુધી અમે અહીંયાથી કોઈ પણ સરકારી ટ્રક પસાર થવા નહીં દઈએ. જાણવામાં આવી રહ્યું છે કે અહીંયા આગળ સરકારી વેરહાઉસ છે, જેના કારણે અહીંયાથી દિવસમાં ઘણી બધી ટ્રકો પસાર થાય છે અને અહીંયાના લોકોનું એવું પણ કહેવું છે કે આ જે ટ્રકો અહીંથી પસાર થાય છે અને જે રસ્તો આ ખરાબ છે, આરસીસીનો બનાવેલો નથી, એના કારણે ઘણી બધી સમસ્યાઓ થઈ રહી છે. તંત્રમાં પણ આની રજૂઆત પહેલાં કરવામાં આવી રહી છે. હવે આપણે જાણીશું કે અહીંયાની પબ્લિક આ જે રોડ ખરાબ છે એના વિશે શું કહે છે.
વિદ્યાર્થીઓને ટ્યુશનમાં અવર જવરમાં બહુ જ તકલીફ પડે છે. વરસાદ ચાલુ હોય, આટલો બધો ખાડા હોય તો આમાં કઈ રીતે જાય? છૂટવાના સમયે અંધારું થઈ જાય, તો આના લીધે ટ્યુશન પણ 10મા ને 12માના વિદ્યાર્થીઓએ કેટલાય અમારા સોસાયટીમાં બંધ કરી દીધા છે.
સોસાયટીમાં 2-3 લેડીઝને પણ પ્રેગ્નન્ટ હતા, તો એમને આ રસ્તાના કારણે દવાખાને જવામાં તકલીફ થઈ, એના કારણે એમને મિસકેરેજ થઈ ગયું. એક ગર્ભવતી મહિલા જે અત્યારે પોતાનું મકાન રહેવા માટે લીધેલું છે એ છોડી અને ભાડે રહેવા બહાર જઈ રહ્યા છે.
ગઈકાલે સન્ડે હતો, અમારી એકલા કોચિંગ ક્લાસ હતી, તમે આવતા હતા ત્યારે હું રસ્તામાં પડી ગઈ. મને અહીંયા વાગ્યું છે, અહીંયા વાગ્યું છે, અહીંયા વાગ્યું. અમે જ્યારે જઈએ છીએ અમને ખબર પડે છે.
પણ બ્રિજથી લઈને ઠેઠ વડોદ સુધી આ રોડ એટલો બગડેલો છે કે સાધન તો છોડો, માણસ ચાલતુંય ના જઈ શકે. આપણા ઘૂંટણિયા હોય ને તઈ સુધી પાણી ભરાયેલું છે.
આ જે રસ્તો છે એ મોગરથી વડોદ સુધીનો રસ્તો છે, પરંતુ અહીંયા ચાલવામાં પણ ઘણી પ્રોબ્લેમ થઈ રહી છે, કારણ કે આ પાણીથી તો સમતલ દેખાઈ રહ્યું છે, પરંતુ આ જે ખાડાની ઊંડાઈ છે એ તમે મને જોઈને અંદાજો લગાવી શકો છો કે આ ખાડાની ઊંડાઈ કેટલી હશે અને અહીંયાથી કેટલા વ્હીકલ અવારનવાર, એટલે અવારનવાર તો નહીં, દિવસમાં કેટલી વાર પસાર થતા હશે. પરંતુ વરસાદ અને આ જે સુંદર પાણી તમને દેખાઈ રહ્યું છે એના કારણે અહીંયાના રહેવાસીઓને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે.
રસ્તા ઉપર આજે ખાડા ટેકડા થયા છે, એમાં અમે રિક્ષાવાળાને, બીજા બધા સાધનોવાળાને, સ્કૂલ વર્દીના છોકરા લઈ જતા વખતે એટલી બધી તકલીફ થાય છે, ઘરડા માણસ લઈ જતા એટલી બધી તકલીફ થાય છે કે અમુક વખતે એવું લાગે છે કે રિક્ષા પલટી ખાઈ જશે.
અમે અમારા ખર્ચાથી ઘણી એવી વખત ગ્રામ પંચાયત થકી કે અમારા કોઈ આગેવાનો થકી અમે અમારા પોતાના ખર્ચાથી આ ખાડા પુરાયેલ છે.
ટેમ્પરરી પેચવર્કની કામગીરી કરાવડાવીશું. નવું કામગીરી મંજૂર થઈ છે એટલે પરમેનન્ટ એમની કામગીરી ચોમાસા પછી ડામર કામની કામગીરી ચાલુ થશે. અત્યારે અમે ટેમ્પરરી પેચ પાછા પડ્યા છે, બીજા ફરીથી કરાવડાવીશું. અમે પેલા પેચવર્કની કામગીરી સત્વરે પૂર્ણ કરાવડાવીશું, કાલથી ચાલુ થઈ જશે.
હાલમાં આપ લોકોએ જે પરિસ્થિતિ જોઈ છે એ પ્રમાણે અધિકારીએ અંતમાં એવું કીધું છે કે 2 દિવસની અંદર અંદર આ જે રોડની સમસ્યા છે એનું નિરાકરણ થઈ જશે અને અધિકારીએ એવું પણ કીધું છે કે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય તો અમે આનું નિરાકરણ કરવા માટે અહીંયા બેઠા છીએ. હું કોમલ કુમાવત, કેમેરા પર્સન દિલીપ સાથે sardar gurjari ડિજિટલ.